નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur એગોલા રોડ સ્થિત હનુમાન ટેકરી ખાતે ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણીનો પ્રારંભ થયો છે. આજે વિધિવત રીતે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસી વિજયભાઈ પુરોહિતના નિવાસસ્થાનેથી ભગવાન ગણપતિની મૂર્તિની શોભાયાત્રા નીકળી હતી. ડીજેના સુરો સાથે નીકળેલી આ શોભાયાત્રા સુવર્ણભૂમિ પાર્ટી પ્લોટની બાજુમાં પહોંચી હતી, જ્યાં મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવ અંતર્ગત અગિયાર હજાર લાડુની આહુતિ સાથે વિશેષ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજકોના જણાવ્યા અનુસાર રાત્રિ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. આ ઉત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોના જોડાવાની અપેક્ષા છે.
જય ગણેશ. આજ છે ગણેશ મહોત્સવના અમારા બાવીસમા વર્ષમાં ગણપતિ દાદાનું પ્રસ્થાન થવા જઈ રહ્યું છે, જે હનુમાન ટેકરી આયોજિત ગણપતિ કા રાજા હનુમાન ટેકરી કા રાજા ગણેશ મહોત્સવ ગણેશ યુવક મંડળ હનુમાન ટેકરીના મિત્રો અને Palanpur એરિયાના લોકોના સહયોગ થકી જે આ કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, એ આજે દાદાનો બાવીસમા વર્ષમાં મંગળ પ્રવેશ છે. અને અમે અત્રે આ અમારું એક મંડળ એવું છે, બે મિનિટ માટે વાત કરું છું કે આમાં નથી કોઈ પ્રમુખ, નહીં સભ્ય, કોઈ બી, બધું સેમ ગણપતિ દાદાના સંચાલિત આ કાર્યક્રમ થતા હોય છે. અને અત્યારે દાદાની સ્થાપના પછી અમારો ગણપતિ યાગ યજ્ઞ ચાલુ થશે, જે પાંચ કુંડીનો દસેક અગિયાર પંડિતો બેસી અને પચીસ ત્રીસ માણસો બેસીને સેમ ડે પાંચસો લાડુનો પર ડે અમે ગણેશ યાગ યજ્ઞ કરીએ છીએ દાદાનો. હા જી, ટોટલ અગિયાર અગિયાર હજાર લાડુનો પ્રસંગ થશે. એવરી ડે પચીસો લાડુનો મહાગણેશ યાગનો હવન થાય છે દાદાનો. એ નિમિત્તે સર્વ હાર્દિક પ્રજાને આમંત્રિત છે. રાત્રિ દરમિયાન એવરી ડે હવન પછી અમે રાત્રે ભજન સંધ્યાનો કાર્યક્રમ રાખીએ છીએ. અઠ્યાવીસમી તારીખે માયાભી આહિરનો પ્રોગ્રામ છે. એના પછી એક જાદુગરનો પ્રોગ્રામ છે. એક બાળકોને સ્ટેજ આપીએ છીએ, જે સંસ્કૃતિનું સિંચન કરીએ કે એના માટે, અને દાદાની પ્રાર્થનાનો કાયમી પ્રોગ્રામ હોય છે.